સ્વભાવગત રીતે માણસ નકલચી છે. બાળક જન્મે ત્યારથી એ નકલ કરતા શીખે છે અને ક્યારેક તો એવી આબેહૂબ નકલ કરે છે કે આપણે પણ આશ્ચર્યમાં પડી જઈએ કે આટલી નકલ કરવાની ક્ષમતા આનામાં ક્યાંથી આવી હશે. નકલ કરવી, અનુસરવું કોઈને, કોઈ ઘટના બની હોય, કોઈક માણસમાં કોઈ ગુણો હોય એનામાંથી શીખવું કશું જ ખોટું નથી. પણ માત્ર ને માત્ર પોતાનો અહં પોષવા માટે, માત્ર ને માત્ર પોતે ઈર્ષાથી પ્રેરિત છે, કોઈ મારાથી આગળ નીકળી ગયું છે, કોઈએ મારાથી વિશિષ્ટ ગુણો પોતાનામાં ઊભા કર્યા છે, આ કારણસર તમે જો કોઈ પ્રવૃત્તિ કરો, કોઈની નકલ કરો, કોઈ જે રસ્તે જાય છે તે રસ્તે જાઓ, કોઈના દાખલાને અનુસરીને તમારો દાખલો એવો કરવા માંગો, તો એવું કહેવાય છે કે કોઈનો મહેલ જોઈ અને આપણી ઝૂંપડી બાળી ના નખાય. મહેલનું સ્વપ્ન જોવું એમાં કશું ખોટું નથી. મારી પાસે રોલ્સ રોયસ ગાડી હોવી જોઈએ વિચારો એમાં કશું ખોટું નથી. હા, એ શેખ ચલ્લીના વિચારો નહીં રાખવા, પણ રોલ્સ રોયસ ગાડી એક દિવસ હું લાવીશ એમ વિચારવું એમાં કશું ખોટું નથી. પણ એ રોલ્સ રોયસ ગાડી લેવા જતાં પોતાની પાસે જે છે એ ખોઈ નાખવું તે યોગ્ય નથી. આપણામાં એક પ્રખ્યાત વાત છે, હવેલી લેતાં ગુજરાત ખોઇ. કોઈની હવેલી લેવા જતા આખી ગુજરાત ખોવાનો વખત આવે. નાની એક વસ્તુ મેળવવા જતા, કોઈને અનુસરવા જતા, કોઈની નકલ કરવા જતા, કોઈના જેવા થવા જતા ક્યારેક બહુ ખોટા પરિણામ આવે. આજે એક નકલચીની નાની સી વાર્તા કહેવી છે, સાંભળ્યું છે ને? એ બે પાડોશી હતા. એમાં જે બાજુનું ઘર હતું એ પતિ પત્ની બંને હંમેશા એ વિચારમાં રત રહે કે આપણે આપણા પાડોશી કરતાં આગળ નીકળી જવું. એ જે કરે તે કરે, જે લાવે તે લાવે, એ જે વસ્તુ લાવે બીજા દિવસે અમને તે આવી જ સમજો. એ જે ફિલ્મ જોઈ આવે બીજા દાડે જોઈ આવે જ આ પતિ પત્ની. પેલો માણસ એને લાગ્યું કે એને સબક શીખવાડવો જોઈએ, એટલે એક દિવસ એણે એની પત્નીને કહ્યું કે જો હું હવે જે તને કહું એમાં હુંકારો આપજે, આપણે ઘરના ઓરડામાં બેસીને વાત કરીશું, થોડી મોટેથી વાત કરીશું એટલે આપણા પાડોશીને સંભળાય. બંને ઓરડામાં બેઠા. પેલા એ જરા મોટા અવાજથી કહેવાનું શરૂ કર્યું કે જો સાંભળે જ તું. તો કે શું? જો બરાબર ધ્યાનથી સાંભળ, પાછું બીજા કોઈને સંભળાય નહીં. હા, પણ શું વાત છે તો કહો. કે જો કાલે મહાલક્ષ્મી યોગ થાય છે બરાબર બાર ને એકાવન મિનિટે રાત્રે, અને હું આજે જ ગુરુજીની પાસે જઈને આવ્યો છું. ગુરુજીએ કહ્યું છે કે કાલે બરાબર બાર ને એકાવને જે માણસ પોતાનું જે અંગ કાપી નાખશે એ સોનાનું ઉગશે. એટલે કે એમ હોતું હશે કંઈ? કે ના, ગુરુજીએ કહ્યું છે વાતમાં કોઈ ફરક ના પડે. કાલે એવું મુહૂર્ત છે કે કાલે બાર ને અઠ્ઠાવન મિનિટે જે કંઈ કરીશું આપણે એ એકદમ સોનાનું થઈને પાછું મળશે આપણને. તો પેલી સ્ત્રી કે મને તમારું નાક સોનાનું થઈ જાય એમ ગમે. આમે નાક મોટું હોવું જોઈએ, શોભિત હોવું જોઈએ. ખાલી એક નાકમાં ચૂની પહેરો એના કરતાં આખું નાક જ સોનાનું હોય તો કેવું? તો પેલો કે તારી મરજી, એક કામ કર, કાલે આપણે આ પ્રયોગ કરીશું, તું છરી બંને સજાવી રાખજે, એટલે પછી મુહૂર્ત ના જતું રહે, એ વખતે શોધવા ના જવું પડે. એમ કહીને એટલે વાત પૂરી કરી. પેલા બંને પતિ પત્નીએ સાંભળ્યું કે હવે વાત છે કે આ એને એકલાનું નાક શેનું સોનાનું થાય. બરાબર બાર ને અઠ્ઠાવન થઈ બીજા દિવસે રાત્રે પેલા બે પાછું આ નાટક શરૂ કર્યું. પેલા પતિ એને કે તૈયાર? પત્ની કે હા તૈયાર. જો હજુ ત્રીસ સેકન્ડ બાકી છે, હું કહું એટલે બરાબર તારે મારું નાક ઉડાડી દેવાનું, હું તારું નાક ઉડાડી દઈશ. કે સારું. મરચાના ભૂકીનો વાટકી રાખી છે પાસે, કારણ કે નાક કાપ્યા પછી તરત એના ઉપર ચોપડવી પડશે. કે હા રાખી છે તૈયાર, નવો જ ખાંડીને મરચાનો મસાલો તૈયાર કર્યો છે. સારું, જો ત્રીસ, પચીસ, ચોવીસ, ત્રેવીસ, બાવીસ, એકવીસ, વીસ, ઓગણીસ, અઢાર, સત્તર, સોળ, પંદર, ચૌદ, તેર, બાર, અગિયાર, દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક અને માર. સરસ, આપણું નાક બંનેનું સરખી રીતે કપાઈ ગયું. હવે લાવ મરચાનો ભૂકો ને ઘસ, તું મારા નાક પર ઘસ, હું તારા પર ઘસું. પેલા લોકોએ છરીથી નાક કાપી નાખ્યું, પેલા ઘરમાં હાથે હાથ કાપી નાખ્યું, પેલા નાટક કરતા, અને પછી ઉપર મરચું ચોપડી. શું થાય તમે વિચાર કરો. ઘરમાંથી રાડો પાડતા બે ધણી ધણિયાણી બહાર આવ્યા, મોંમાં ફીણ વળી ગયું, નાક કાપેલું, એના ઉપર મરચાનો ભૂકો ચોપડે, શું થાય? પેલા બે ધણી ધણિયાની બહાર આવ્યા, શું થયું? અરે કે તમે નાક કાપ્યું, અમે કાપ્યું, તમને હોનાનું ઉગ્યું, અમને નહીં. કે તમને હોનાનું ઉગ્યું?
એ કે કોને કાપ્યું? તમે કે કહેતા હતા ને કે આ તો અમે એક નાટકનો ડાયલોગ તૈયાર કરતા હતા ભાઈ, તો નાકતે કંઈ કપાતું છે ને કોઈનું સોનાનું ઉગે ખરું? આ તો એક વાર્તા હતી, એ વાર્તા પ્રમાણેની આખી વાત અમે કરતા હતા, બે ધણી ધણિયાની ગમત કરતા હતા. અરે ભલા માણસ, તમારી ગમતમાં ને ગમતમાં તો અમારા ધણી ધણિયાની બંનેના નાક કપાઈ ગયા. આ સ્થિતિ થાય. અને એટલા માટે પંક્તિઓ કઈ છે, બરાબર ધ્યાનથી સાંભળજો. દેખા દેખી સાધે જોગ. જોગ એટલે યોગ, એની કસરત. યોગની પણ ઘણી બધા આસનો હોય છે. એ આસન જેને ફાવતું હોય ને ફાવે, આપણને ના ફાવતું હોય ને મયુરાસન કરવા જઈએ, આપણને ના ફાવતું હોય ને હલાસન કરવા જઈએ તો ક્યાંક પેટમાં આંટી પડી જાય, ક્યાંક તકલીફ ઊભી થઈ જાય. એટલે દેખા દેખી સાધે જોગ, કોકનું જોઈને આ બધું કરવાનો પ્રયત્ન બાબા રામદેવ થવાનો નહીં કરવાનો આપણે. દેખા દેખી સાધે જોગ, પડે પંડ ને લાધે રોગ. પડે પંડ અને લાધે રોગ, માંદા પડાય એમાં. આ કોઈની નકલ કરવા જવામાં, દેખાદેખી કરવામાં આપણે આપણું છે જે એ પણ ગુમાવીએ, માંદા પડીએ, શરીરને તકલીફ થાય અને મુશ્કેલીમાં મુકાઈ જઈએ. એટલે ફરી એકવાર કહું છું કે આ પંક્તિઓ બરાબર યાદ રાખજો. દેખા દેખી સાધે જોગ, શું? દેખા દેખી સાધે જોગ, પડે પંડ ને લાધે રોગ. પડે પંડ ને લાધે રોગ. ક્યારેય કોઈના દેખા દેખાડા માટે, કોઈની દેખાદેખીમાં આવીને, કોઈની નકલ કરવા માટે, ક્યાંક પોતાની જાતને બીજાથી સારા દેખાડવા માટે મહેરબાની કરીને ક્ષમતા ના હોય એવા કામો ના કરતા.